શું થયું કિસુ, કેમ ભૂતી છે?
આજે મારી તબિયત મમ્મી જરાય સારી નથી. આજે એવું હોય તો તમે કામ પતાવી દેજો ને. મને જરાય સારું નથી લાગતું આજે, માથું દુખે છે અને ઊભું જ નથી થવાતું મારાથી.
હા, તે કઈ વાંધો નહીં, તું આરામ કર, હું બધું કામ કરી નાખું છું હો.
હા.
હા, તું જ. હા બાપા, હવે તો છે ને એકલા હાથે કામ કરીને થાકી જવાય છે. આ તો કિસુને હારું નહીં ને તે બધું કામ મારે કરવું પડ્યું. રસોઈ બની ગઈ, આ પ્લેટફોર્મ લૂછી નાખ્યું ને હવે કચરા વાળીને પોતા કરી દઉં એટલે કામ પતે. હા, એ કચરા વાળી લઉં. હવે તો એકલા હાથે કામ નહીં થતું હો, થાકી જવાય છે. આજે એને હારું નહીં ને એટલે બધું કરવું જ પડે ને આપણે. એ બિચારી કોક વાર માંદી પડી હોય. હાલો, હવે ખાવા બેસી જઈએ ને કિસુને બોલાવ. કોણે બૂમ પાડીશું?
એ કૃષ્ણાબેન, પકોડી વાળા આયા. કાલે તમે કહેતા હતા ને કે પકોડી હમણાંથી નહીં ખાધી, તો પકોડી વાળા આયા છે, આવો ખાવી હોય તો.
અરે ના હોય, નહીં આવે આજે તો, એની તબિયત સારી નહીં એટલે.
ના મમ્મી, મને અત્યારે સારું છે. હવે અત્યારે હું જઈ આવું, ખાઈ લઉં હો. કાલની મારે ખાવી છે. હા, હું જતી આવું.
આમ તો જો આ પકોડી ખાવાય ભાગી અહીં. સવારની હું મહેનત કરું, મારાથી કામ નહીં થતું તોય બધું કામ કરી નાખ્યું. બચારી માંદી છે, માંદી છે, અને પકોડી આવી એટલે દોડી. શી ખબર, આ તો શી ખબર માંદી છે ખાલી ખાલી કરે એ જ ખબર નહીં પડતી આપણને. અહીં જીવ બળે કે લાય બચારી માંદી છે, કામ કરી નાખીએ.